ચાલો સુરતભાઈ, સરસ રાખડી બનાવી છે. શેની શેની બનાવી છે?
રેતી રેતીમાં કલર મિક્સ કરીને અને કાચથી અને પૂઠાથી અને ગોદડા નથી આવતું એનાથી.
સરસ. ચાલો, તમે બનાવી છે? તમે સરસ. તમે પિસ્તાની બનાવી છે. સરસ. કોણે બનાવી?
મેં.
સરસ. ચાલો પરેશભાઈ, હા, શેની રાખડી છે આ?
મેં ટોન, પછી કાચ અને પૂઠું.
સરસ. ફોટો લગાડ્યો છે. સરસ સરસ દક્ષભાઈ. ચાલો અભિષેકભાઈ.
ટોન અને કલર.
હા, આમ આમ રાખવાની.
બેન, પટ્ટી, ટોન.
ઓહો, એટલી બધી રાખડી બનાવી છે. હા, સરસ. તે બનાવી?
હા.
સરસ.
પિસ્તા, કલર અને દોરી.
સરસ. તમે પિસ્તાનું બનાવ્યું છે જાડું.
પિસ્તા, કલર, દોરી અને પૂઠું.
સરસ.
મેં પિસ્તા, કલર અને પૂઠાની બનાવી છે.
સરસ.
મેં પિસ્તા, કલર અને પૂઠાનો ઉપયોગ કર્યો છે.
સરસ.
મેં કલર, પિસ્તા અને ટોન અને કે.
વિદ્યાર્થીઓએ ઘરે સર્જનાત્મક પ્રવૃત્તિઓ બનાવી હતી. બધા જ બાળકોને ખૂબ ખૂબ અભિનંદન. ફરી વખત પણ આવી જ્યારે પણ પ્રવૃત્તિઓ કહેવામાં આવે ત્યારે કરીને લાવશો અને નવું નવું શીખશો. ખૂબ ખૂબ અભિનંદન ફરીથી.